નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વર્ગ ત્રણ ભરતીને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. વર્ગ ત્રણ ભરતી માટે સીધી ભરતી માટે સવર્ગની જે જગ્યાઓ હતી તેમાં વધારો કરવામાં આવી રહ્યો છે. જાહેરાત ક્રમાંક ત્રણસો છ વીસ પચીસ છવ્વીસ માર્ગ અને મકાન વિભાગ હસ્તકની આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સવર્ગની અનામત જગ્યાઓમાં વધારા અંગે સુધારા જાહેરાત આપવામાં આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા માર્ગ અને મકાન વિભાગના તાબા હેઠળની આસિસ્ટન્ટ મેનેજર વર્ગ ત્રણ સવર્ગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ વિગતવાર જાહેરાત ત્રણસો છ વીસ પચીસ છવ્વીસ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. તો ઉક્ત જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારો માટેની અનામત કુલ ચાર જગ્યાઓ સંદર્ભે માર્ગ અને મકાન વિભાગ તરફથી વધુ ચાર જગ્યાઓ ઉમેરી આસિસ્ટન્ટ મેનેજર વર્ગ ત્રણ સવર્ગની કુલ આઠ જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારો માટેની અનામત જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માંગણી પત્રક મોકલી જગ્યાઓમાં વધારો કરવા જણાવેલ છે. આથી તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ ઉક્ત સંયુક્ત જાહેરાતના પૃષ્ઠ બે પર દર્શાવેલ જાહેરાત ક્રમાંક ત્રણસો છ વીસ પચીસ છવ્વીસની આસિસ્ટન્ટ મેનેજર સવર્ગ માટે દિવ્યાંગ ઉમેદવારોની અનામત કુલ ચાર જગ્યાઓમાં વધુ ચાર જગ્યાઓનો ઉમેરો થતાં આ જાહેરાત અન્વયે હવે નીચે દર્શાવેલ જૂથ મુજબ દિવ્યાંગ ઉમેદવારોની અનામત કુલ આઠ જગ્યાઓ થાય છે, જે સંબંધિત ઉમેદવારોને ધ્યાને લેવા જણાવવામાં આવી રહ્યું છે. તો અંધત્વ અથવા ઓછી દ્રષ્ટિવાળા ઉમેદવારો માટે બે જગ્યાઓ, બધિર અને ઓછું સાંભળનાર બે જગ્યાઓ, મગજના લકવા સહિત હલનચલનની દિવ્યાંગતા, રક્તપિત્તમાંથી સાજા થયેલ, વામનતા, એસિડ એટેકનો ભોગ બનેલા અને નબળા સ્નાયુ માટે બે જગ્યા, સ્વનિલતા, બૌદ્ધિક દિવ્યાંગતા, ખાસ વિષય શીખવાની અક્ષમતા અને માનસિક બીમારી અને બહેરાશ, અંધત્વ સહિતની અ અને ડ હેઠળની એક કરતાં વધારે પ્રકારની દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિ માટે બે જગ્યા. તો ટોટલ આઠ જગ્યાનો કરવામાં આવી રહી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો છ અન્વયે જગ્યાઓમાં થયેલ સુધારા સિવાયની અન્ય તમામ જોગવાઈઓ બાબતે તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ મૂળ જાહેરાતમાં દર્શાવ્યા મુજબ યથાવત રહેશે, જેની સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવા જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.